સરદાર પટેલ જયંતિ હોવાના કારણે કોંગી આગેવાન અને નર્મદા જિલ્લાના પ્રભારી સંદીપસિંહ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ જીઆઈડીસી પોલીસે પોતાના જ ઘરમાં નજરકેદ કરવામાં આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે સરકાર સરકાર જે કાયદાની રીતે કામ કરી રહી છે એ ખરેખર ગેરવ્યાજબી છે. લોકશાહી દેશમાં દરેક નાગરિકને પોતાનો હક માંગવાનો અધિકાર છે. અવાજ અવાજ દબાવી દેવામાં આવી રહ્યો છે તેવું તે કહી રહ્યા છે.
જે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે અને પ્રધાનમંત્રી કેવડિયા એકતાનગર ખાતે આવી રહ્યા છે, ત્યારે બે દિવસથી નર્મદા જિલ્લાના જે કાર્યકરો છે એ તમામ કાર્યકરોને નજરકેદ કરી દેવામાં આવેલા છે, ડિટેન કરવામાં આવેલા છે. અને છાસવારે પ્રધાનમંત્રી જ્યારે પણ આવતા હોય છે, મુખ્યમંત્રી જ્યારે પણ કેવડિયા આવતા હોય છે, ત્યારે કાર્યકરોને તંગ કરવામાં આવે છે અને પોલીસ એનું જે કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે એને બદલે માત્ર કાર્યકરોને હેરાન કરીને એક ભયનો માહોલ, ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરે છે. સરકાર શા માટે સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવાને બદલે એનો અવાજ દબાવવાનું કામ કરે છે એ મને સમજાતું નથી. આજે સમગ્ર રાજ્યની અંદર જે પ્રમાણે ગેરકાનૂની પ્રવૃત્તિ વધી રહેલી છે, આજે નકલી એન્કાઉન્ટરો, નકલી ઓફિસો, નકલી ઘી, નકલી દૂધ અને તમામ નકલી ઓફિસરોથી લઈને તમામ સરકારના ઓઠા હેઠળ ગેરકાનૂની પ્રવૃત્તિ થઈ રહેલી છે અને એમાં છેલ્લે ઇન્કવાયરી થાય તો ભાજપના જ આગેવાનો અને કાર્યકરો સુધી એનો રેલો પહોંચે છે. એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ ગયેલું છે, ભ્રષ્ટાચાર માઝા મૂકેલી છે અને સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉકેલવા માટે સક્ષમ નથી. માત્ર અધિકારીઓને અને પોલીસને ઈશારા ઉપર, સરકારના ઈશારા ઉપર એ લોકો કામગીરી કરી રહેલા છે. આજે ભરૂચની જ વાત કરીએ તો ભરૂચની અંદર પણ જે પ્રમાણેની સ્થિતિ છે અને ભરૂચના સાંસદ જે દારૂ બાબતે આરોપીઓના નામ આપે છે એ પણ ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો હોય છે અને આમ છતાં ભાજપના જ સંસદ સભ્યની વાતને પોલીસ ગણકારતી નથી અને એને હાસ્યાસ્પદ રીતે લે છે. ત્યારે આ અપેક્ષા પોલીસ પાસે રાખવી પણ હવે વ્યાજબી મને લાગતું નથી, કેમ કે પોલીસ પણ આ ભ્રષ્ટાચારીઓને છૂટો દોર આપી રહેલી હોય, ગેરકાનૂની પ્રવૃત્તિ કરવાવાળાને છૂટો દોર આપી રહેલી હોય એવું મને લાગે છે. હું પોલીસને પણ ચેતવવા માગું છું કે જે પ્રમાણે જે સરકારની સામે બંધારણીય રીતે જે પોતાના હક્કો અને અધિકારોની માગણી કરતા હોય એવા લોકોનો અવાજ દબાવવાનું સરકારના ઇશારે બંધ કરવું જોઈએ. દિવસો કાયમ માટે તમારા રહેવાના નથી અને પ્રજા જ્યારે જાગશે ત્યારે વિસ્ફોટ ફાટી નીકળશે અને એ જ સ્થિતિનું નિર્માણ આવનારા દિવસોમાં હું જોઈ રહેલો છું.